સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મિત્રો, આજે ખૂબ સરસ વિદ્યાર્થી મિત્રોએ સ્વામી વિવેકાનંદના એ પ્રસંગો આપણને એ ગયા. આપણા એ શિક્ષક શ્રી એ મેહુલભાઈ સાહેબે પણ આપણને વિદ્યાર્થી એ સમજી શકે અને વય કક્ષાને એ અનુરૂપ એમના જીવનના એ ઘણા બધા પ્રસંગો એ કહ્યા છે. વ્યક્તિ મહાન એ કઈ રીતે બની શકે? મહાન બનવું હોય તો મહાપુરુષોના જે જીવન ચરિત્રો છે એમને જીવનમાં એ ઉતારવા. અને આવા આપણા પ્રાર્થના ખંડની અંદર આવા અનેક મહાપુરુષોના એ જીવન ચરિત્ર વિશે આપણે આવા કાર્યક્રમો મિત્રો રાખીએ છીએ. આબ લગી જેના મસ્તક ઊંચા અને પગ એ અડંગ પાતાળ, એવા મહાપુરુષોના સ્વપ્નો ઇતિહાસમાં એ સેવતો હોય છે. અને આવા એક મહાપુરુષ સ્વામી વિવેકાનંદ આપણા દેશના અને સમગ્ર વિશ્વના એ પ્રેરણા એ સ્ત્રોત છે. એ સ્વામી વિવેકાનંદ એ કહેતા કે જીવનમાં એ સંઘર્ષ એ નહીં, સંઘર્ષમાં જીવન છે. આવું જો કોઈ જીવ બતાવ્યો હોય તો સ્વામી વિવેકાનંદે બતાવ્યું છે. મનુષ્ય જન્મ લઈને એ આવે છે, એનું જીવન અનેક એ પડકારોથી ભરેલું હોય છે, અનેક એ સમસ્યાઓથી ભરેલું હોય છે. તેનાથી આપણે એ ભાગવાનું નથી. અને વિવેકાનંદના જે વિચારો હતા એના મૂળની અંદર વેદ અને ઉપનિષદના એ વિચારો હતા. સ્વામી વિવેકાનંદ એવું એ કહેતા, યુવા સાત સાધુ, યુવા અધ્યાપક આશિષ્ટ બલિષ્ઠ દલિષ્ઠ. યુવાન એ સાધુ હોવો જોઈએ, એટલે સરળ સ્વભાવનો હોવો જોઈએ અને યુવાન એ આશાવાન હોવો જોઈએ. યુવાન ત્યારે નિરાશાપ્રદ ન હોવો જોઈએ. અને એમણે એમના જીવનમાં અનેક વ્યાખ્યાનો આપ્યા છે.
અને વ્યાખ્યાનોની અંદર એમણે મન ઉપર એ ઘણી બધી ચર્ચા કરી છે. વ્યક્તિનું મન ઈચ્છા શક્તિથી ભરેલું હોવું જોઈએ. વ્યક્તિનું મન જે પ્રકારનું છે એ પ્રકારનો વ્યક્તિ એ માયકાકલો પણ બની શકે અને એક વીર પુરુષ પણ બની શકે છે. તમે જે પ્રકારની કલ્પના કરો છો એવા પ્રકારનું વ્યક્તિત્વ આપણું એક પ્રકારનું નિર્માણ થતું હોય છે. અને એટલે એમણે કહ્યું કે સંઘર્ષ એટલે જીવન. તમે સંઘર્ષને એ છોડી દેશો તો તમારા જીવનનું અસ્તિત્વ કઈ છે જ નહીં. એમણે બહુ સરસ વાત કહી કે આપણા શરીરની અંદર રહેલું જે લોહી એ હૃદય કે ધમની આખા શરીરને જે પહોંચાડવા માટેનું કામ કરે છે, અને એને એટલું બધું બળ અને પ્રેશર કરવું પડે છે કે આપણી મુખ્ય નસ જો ફાટી જાય તો એનું લોહી 15 ફૂટ હાઈટ સુધી ઊંચું જાય. કેટલું શરીરમાં પ્રેશર હશે, અને એટલું બધું પ્રેશર છે તો આપણું જીવન એ શક્ય બને છે. સૂક્ષ્મમાં સૂક્ષ્મ નસ સુધી લોહી મિત્રો પહોંચે છે. તો આ જીવન ઈશ્વરે આપ્યું છે, એટલે સંઘર્ષમય જીવન જીવી અને આપણે ઉત્તમ પ્રકારનું એ જીવનનું ઉદાહરણ એક પ્રકારનું પૂરું પાડવાનું છે. સ્વામી વિવેકાનંદે ત્યાં બહુ સરસ વાત કરી છે કે જીવનની અંદર તમે સંઘર્ષોને સામનો કરતા ક્યારે શીખો? તો જીવન એક સંઘર્ષ છે, પણ આત્મા એક શક્તિ છે. આત્મા વળી શું એવું? આત્મા શક્તિ એવી છે કે સમગ્ર વિશ્વની અંદર એ વ્યાપેલી છે અને આપણા મનની અંદર એક જાગૃત મન આવે છે, એક અર્ધ જાગૃત મન આવે છે. જાગૃત મન એટલે હું જે બોલી રહ્યો છું એ જાગૃત મન છે, પણ મેં જે લક્ષ્ય નક્કી કર્યા છે એ અજાગૃત મનની અંદર છે. અજાગૃત મનની અંદર તમે આપણા મનને કોઈ કામ એ સોંપી દો છો, કોઈ એક લક્ષ્ય નક્કી કરો છો કે મારે એ ધોરણ 10 ની અંદર કે ધોરણ 12 ની અંદર અમુક પ્રકારના લક્ષ્ય સુધી એ પહોંચવું છે. ઈશ્વરે મને જન્મ આપ્યો છે તો મારા જીવનનું લક્ષ્ય આ પ્રકારનું છે. મારે એ જગતના એક પ્રકારના જગતને બદલવા માટે કે મારા જીવનને ઉત્તમ બનાવવા માટે ત્યાં સુધી એ પહોંચવું છે, એ લક્ષ્ય છે. અને તમે લાંબા ગાળાનું જ્યારે લક્ષ્ય નક્કી કરો છો એ લક્ષ્ય તમારું અર્ધ જાગ્રત મનની અંદર હોય છે.
અને જાગૃત મનની અંદર તમે એ કામ કરો છો. લક્ષ્ય નક્કી કરી તમે ભૂલી જાઓ તો તમને સફળતા ન મળે. લક્ષ્ય એ નક્કી કર્યા પછી દરરોજ તમારે એનું ધ્યાન કરવું જોઈએ. ધ્યાન કરવું જોઈએ એટલે ચિંતન કરવું જોઈએ કે મારા જીવનનું લક્ષ્ય આ રહ્યું છે. તમે સતત કલ્પના કરો, એ સતત કલ્પના કરો અને એ કલ્પના તમારા એ વિચારમાં આવશે. અને એના પછીની જે આપણી જે ક્રિયાઓ હશે, તમે ચોક્કસ લક્ષ્યમાં દ્રઢ નિશ્ચય છો અને એના પછીની દરરોજની જે ક્રિયાઓ છે, જે તમારી એ અભિવ્યક્તિ હશે, જે તમારું વાંચન હશે, જે તમારી મહેનત હશે, અર્ધ જાગ્રત મને જે નક્કી કર્યું છે એ મુજબની તમારી ક્રિયાઓ એ બની જશે. અને ધીમે ધીમે મિત્રો એ પ્રકારની આત્માની ઉન્નતિ થશે, આત્મા એક શક્તિશાળી બનશે. અને સ્વામી વિવેકાનંદ એ પણ કહે છે કે તમારા મનની અંદર જે વાઇબ્રેશન છે, તમારા મનની અંદર જે વિચારો છે, જેમ સૂર્યના કિરણોને નાશ ન કરી શકાય એમ આપણા મનની અંદર રહેલા જે વિચારો છે એ વાઇબ્રેશનને કોઈ નાશ કરી નથી, બ્રહ્માંડની કોઈ શક્તિ નાશ કરી શકતી નથી. અને એ વાઇબ્રેશનો સતત એક પ્રકારના ફેલાયેલા છે. સ્વામીજી આગળ વાત કરે છે કે તમારા લક્ષ્યો જે પ્રકારના છે, આત્માની ઉન્નતિ માટેના છે, એ પ્રકારના વાઇબ્રેશનો આ બ્રહ્માંડમાં ફરી રહ્યા છે અને તમને ખબર પણ નહીં હોય, તમને કલ્પના પણ નહીં હોય. અને આવા લક્ષ્ય તમારા મનમાં જે વિચારો છે, આ બ્રહ્માંડની અંદર ફરી રહેલા જે વિચારો છે એની સાથે તમારી કનેક્ટિવિટી થશે. અને ક્યારેક તમારા મનની અંદર એ પ્રકારના વિચારો આવશે કે જેની તમે કલ્પના નહીં કરી શક્યો હોય, એવા ઉત્તમ વિચારો તમને એ પ્રાપ્ત થશે. એની પાછળનું કારણ છે કે આ જગતની અંદર જે સકારાત્મક વિચારો છે, જે દૈવી વિચારો છે, એ વાઇબ્રેશન આ જગતની અંદર એક પ્રકારના મિત્રો ફરી રહ્યા છે. તમે સકારાત્મક વિચાર કરો છો, આત્માની ઉન્નતિ માટેના વિચારો કરો છો, તો તમારું મગજ વિસ્તૃત બને છે, બ્રોડ બને છે. કોઈ વ્યક્તિ ચિંતાતુર છે, એના પણ વિચારો છે. ચિંતાતુર વ્યક્તિના એ વિચારો પણ આ જગતમાં એ ફરી રહેલા છે. આ જગતમાં બધા લોકો એ સમર્થ, એ શક્તિશાળી, ઉત્તમ બનવું છે, આવા પ્રકારના વિચારો એમના ન હોઈ શકે. તો જે ચિંતાતુર લોકો છે એવા લોકોના પણ વાઇબ્રેશન એ જગતમાં એ ફરી રહેલા છે. ચિંતાતુર વ્યક્તિ એના મનને એટલું બધું સંકુચિત કરે છે, એટલું બધું એ નાનો કરે છે. અને તમે પણ ક્યારેક મિત્રો એક પ્રકારનો વિચાર કરજો કે તમે જ્યારે બરાબરના ચિંતાતુર થાવ છો, તમે એટલા બધા નીચે ઉતરો છો, એટલા બધા નીચે ઉતરો છો કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલું બધું તમારું મન નીચે આવે છે અને આત્મહત્યા તરફ આપણને દોરી જાય છે. અને એ વિચાર તમે કર્યો છે, જેટલો અધમ પ્રકારનો વિચાર કર્યો છે, તમે બિલકુલ ભાગી જાઓ છો.
તમે જે પ્રકારની મનની અંદર કલ્પના કરો છો એ પ્રકારનું મન મિત્રો થાય છે. તમને ઉદાહરણ આપું કે આ પ્રાર્થના ખંડની અંદર આપણે બધા દરરોજ સરસ્વતીની ઉપાસના કરીએ છીએ. તમે કલ્પના કરો કે શાળામાં આવ્યા પછી તમારું મન જે વિચાર કરે છે, સકારાત્મક વિચાર કરે છે, પોઝિટિવ વાઇબ્રેશન છે. કારણ કે આ સંસ્થાની અંદર 50-52 વર્ષની શિક્ષણની ઉપાસના થાય છે અને એના વાઇબ્રેશન આપણને અસર કરે છે. મિત્રો, આજે જે કાર્યક્રમ થાય છે, આનો કાર્યક્રમ તમે એક અન્ય જગ્યાએ જઈને કરો, જે તમને પોઝિટિવ વાઇબ્રેશન મળે છે એ જગ્યાએ નહીં મળે, આ જગ્યાએ મળશે. એટલે તમને એક ઉદાહરણ આપું. આજના સમયમાં અને પહેલા સમયની અંદર એવું હતું કે તમે ભગવાનના મંદિરમાં દર્શન કરવા માટે જાઓ અને દર્શન કરી અને તમે બહાર આવો, બહાર એક ઓટલો હોય અને ત્યાં આગળ આવીને બેસો. એની પાછળનું કારણ એ હતું, જ્યાં મંદિર છે ત્યાં સકારાત્મક લોકો આવે છે, ઈશ્વરની ત્યાં ઉપાસના કરે છે અને તમારું મન અનેક સમસ્યાઓથી ઘેરાયેલું હોય છે અને મંદિરની અંદર તમે જાઓ છો ત્યારે તમારા મનની અંદર એક સકારાત્મક વિચારો આવે છે, એક પ્રકારના પોઝિટિવ વિચારો આવે છે. માણસ એ ભાગી ગયેલો હોય, એ તૂટી ગયેલો હોય, આત્મહત્યા તરફ પ્રેરતો હોય, પણ મંદિરમાં જાય છે એનું મન કેવું થઈ જાય છે? શાંત થઈ જાય છે. એટલે અહીંયા આગળ કહેવાનું સર એ છે કે જે પોઝિટિવ વિચાર છે, જે સકારાત્મક ઉર્જા છે, એની જબરદસ્ત તાકાત છે. અને તમે એના માટે જુઓ, એક વ્યક્તિ એ બીજા વ્યક્તિને મળે છે તો હાથ મિલાવે છે, એનું મહત્વ શું છે? આ વાઇબ્રેશન છે. જેમ કે હું કોઈ પણ વ્યક્તિ પ્રત્યે પોઝિટિવ વિચાર કરી અને હું જ્યારે એને હાથ મિલાવું છું તો મારી ઉર્જા છે એ વ્યક્તિમાં ટ્રાન્સફર થાય છે. મિત્રો, શું થાય છે? ટ્રાન્સફર થાય. તમને એક ઉદાહરણ આપું. રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના એ ગુરુ હતા. એમની પાસે જબરદસ્ત નોલેજ, જ્ઞાન, આધ્યાત્મિક શ્રેષ્ઠ ઉર્જા, પણ એક એમને તકલીફ હતી, એ ત્યાં રજૂ ના કરી શકતા. જેમ કે મારી પાસે એમ માનું કે નોલેજ છે, પણ હું રજૂ ના કરી શકું તો શું કામ? તો લાઇબ્રેરીમાં તો ઘણા પુસ્તકો પડ્યા છે, એ કોઈને રજૂ કરી શકતા નથી. રામકૃષ્ણ પરમહંસનો જ્યારે અંતિમ સમય આવ્યો ત્યારે વિવેકાનંદને બોલાવ્યા અને બાજુ બેઠા. રામકૃષ્ણ પરમહંસની પાસે જે નોલેજ હતું, જે જ્ઞાન હતું, એ ધ્યાનની એમની સ્પર્શ કરી આખા જ્ઞાનનું ટ્રાન્સફોર્મેશન સ્વામી વિવેકાનંદમાં કર્યું. અને સ્વામી વિવેકાનંદની પાસે જે ઉર્જા આવી, જે જ્ઞાન આવ્યું, સ્વામી વિવેકાનંદના એ શરીરમાં 32 પ્રકારના રોગ હતા. કેટલા પ્રકારના? 32 પ્રકારના રોગ હતા. અને સ્વામી વિવેકાનંદને જે નોલેજ હતું, એમને ક્યારેય 39 વર્ષ જીવ્યા, ક્યારેય એમને શાંતિથી એ બેસવા દીધા નથી. એનું કારણ એ હતું કે એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતું. એમનું એક પ્રકારનું એમને એ નોલેજ પ્રાપ્ત થયેલું હતું, જે પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થયેલી હતી, એમને ક્યારેય શાંતિથી બેસવા દેતા ન હતા. આપણા જીવનની અંદર પણ આપણે જે પ્રકારનું ઉદાહરણ, દાખલા તરીકે તમે સવારે વહેલા મિત્રો જાગો છો, એક પોઝિટિવ વિચારની સાથે જાગો અને પોઝિટિવ વિચારની સાથે એ આપણે જ્યારે જાગીએ છીએ ત્યારે શાંતિથી તમે બેસો. આપણી જાતને 10 મિનિટ માટે પણ અલગ રાખવી. તમે જ્યારે વાંચો છો ત્યારે તમે વ્યક્તિગત એકલા જ હો છો, તમે કશું જ ના કરો અને શાંતિથી બેસો અને તમારા મનની સાથે વાતચીત કરો. અને મનની સાથે જ્યારે તમે વાતચીત કરશો, દાખલા તરીકે આખા દિવસ દરમિયાન તમે શું કર્યું, કે આપણી ભૂલ થઈ, શું કરવાનું હતું, શું બોલવાનું હતું, મારા આગામી લક્ષ્ય કયા છે. અને વિવેકાનંદે કહ્યું કે વ્યક્તિ જ્યારે જ્યારે ક્રોધી થાય છે ત્યારે માનસિક અસંતુલન બને છે. તમે તમારા ક્રોધ ઉપર જ્યારે કાબુ પ્રાપ્ત કરી લો છો ત્યારે એ વ્યક્તિનો આત્માનો ઉદ્ધાર થાય છે. એની સાથે વિવેકાનંદ એવું કહે છે, એ વ્યક્તિ ચારિત્રવાન બને છે. એ વ્યક્તિ શું બને છે? એ ચારિત્રવાન બને છે. અને દુનિયાની કોઈ પણ શક્તિ નથી કે એ વ્યક્તિના મનને ડોળી શકે, એ વ્યક્તિના મનને એ ભાગી શકે. અને વિવેકાનંદ કહે છે કે જે વ્યક્તિએ પોતાના મન ઉપર કાબુ પ્રાપ્ત કર્યો, એના ક્રોધ ઉપર કાબુ પ્રાપ્ત કર્યો, એ વ્યક્તિને દુનિયાના કોઈ પણ ખૂણે મૂકી દો, એ વ્યક્તિ ગમે તે જગ્યાએ સફળ થઈ, એને કોઈ શક્તિ મિત્રો પરાજિત નહીં કરી શકે છે. એટલે વિવેકાનંદના જે આત્માની ઉન્નતિ માટેના વિચારો છે, તમે વિદ્યાર્થી તરીકે, અમે શિક્ષક તરીકે જેટલું પોઝિટિવ વિચારશું એવા વિદ્યાર્થીઓ અમને પોઝિટિવ લાગશે. અમે નેગેટિવ વિચારશું તો વિદ્યાર્થી દુનિયા અમને નેગેટિવ લાગશે. દુનિયા આપણને કેવી ગમે? જીવવા જેવી ગમે. કેટલાક લોકો એવું કહે છે, આ દુનિયામાં કોઈ સારું જ નથી, મારે જીવવું નથી, મારે આત્મહત્યા કરી અને મરી જવું છે. ત્યાં મિત્રો એક પ્રકારનું સમજી લેવાનું કે જીવન જીવવા જેવું છે, જીવન માણવા જેવું છે. દુનિયામાં પ્રત્યેક લોકો સારા છે, આખી દુનિયા બેસ્ટ છે. આ તમારે સિદ્ધ કરવું હોય તો તમારા મન ઉપર કાબુ પ્રાપ્ત કરવો જોઈએ. મનને સંતુલિત રાખવું જોઈએ. બહુ અઘરું કામ છે. મન તમારું સંતુલિત રહ્યું તો તમે જીવન એ જીવી જાણશો. આવા ઉત્તમ પ્રકારના સ્વામી વિવેકાનંદના એક પ્રકારના મિત્રો વિચારો હતા.
હું તમને જે અત્યારે વાત કરી છે એ વિદ્યાર્થી તરીકે નહીં, જીવન જીવવા માટે પણ મન ઉપર કાબુ પ્રાપ્ત કરવો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. સ્વામી વિવેકાનંદ એ આપણા દેશને એટલો બધો પ્રેમ કરતા કે ભારતની ભૂમિ એ ભવ્ય છે, ભારતની ભૂમિ એ દિવ્ય છે, ભારત માતાના વિરુદ્ધમાં કશું સાખી ન લેતા. વિશ્વ ધર્મ પરિષદમાં એ ગયા, 2 વર્ષ સુધી રોકાણા. મિત્રો, શા માટે રોકાણા? ભારત દેશ એ પીડિત હતો, શોષિત હતો અને ગરીબ હતો. 2 વર્ષ સુધી ઇંગ્લેન્ડ અને અમેરિકામાં 2 વર્ષ સુધી એમની વિશ્વવિદ્યાલયમાં એમને ત્યાં પ્રવચનો આપ્યા અને પ્રવચન આપી અને પૈસા લેતા. પૈસા એટલા માટે લેતા કે મારા દેશને પૈસાની મિત્રો જરૂર છે. એક એમના મિત્ર આવ્યા, એમને કીધું કે સ્વામીજી, હું તમને શું મદદ કરી શકું? સ્વામીજીએ બહુ સરસ જવાબ આપ્યો કે ભારતને તમે પ્રેમ કરો ને એ મારી મદદ છે, ભારતમાં મારો આત્મા સમાયેલો છે. એટલે દેશ પ્રત્યે આટલો એક પ્રકારનો પ્રેમ હતો. જ્યારે એમનો અંતિમ સમય આવ્યો તો સ્વામીજી એવું કહેતા કે વિશ્વનો આત્મા એક છે અને જે વ્યક્તિ વિશ્વના આત્માને જાણી શકે છે વિશ્વને જાણી શકે છે. અને યોગ બળથી એમને એવી મિત્રો ભવિષ્યવાણી કરી 1897ની અંદર. ત્યારે આપણે મિત્રો આપણો દેશ મિત્રો ગુલામ હતો. હું મારા યોગ બળથી કે જોઈ શકું છું કે મારો દેશ એ 50 વર્ષ એ પછી આઝાદ બનશે અને 1947ની અંદર આપણો દેશ આઝાદ થયો. એમને બીજી ભવિષ્યવાણી કરી હતી કે અમેરિકાને આજે ભૌતિક સુખ ખૂબ છે, હું મારા યોગ બળથી જોઈ શકું છું કે આવનારા વર્ષોની અંદર ભારતને ભવ્યમાં ભવ્ય ભૌતિક સુખ પ્રાપ્ત થશે. ભારત એટલું બધું ભૌતિક સુખ એ ભોગવતો છે કે ઇતિહાસમાં ક્યારે ભૌતિક સુખ ના પ્રાપ્ત કરી શક્યો હોય એટલું ભૌતિક સુખ ભારતને પ્રાપ્ત છે. ભારત ટેકનોલોજીમાં આગળ છે અને ભારત એક વિશ્વની મહાસત્તા પણ બનશે, એક મારી દિવ્ય દ્રષ્ટિથી એક પ્રકારનું જોઈ રહ્યો છું. એક એમને બીજી ભવિષ્યવાણી કે અમેરિકાની અંદર આજે જે ભૌતિકવાદ છે, હવેનો સમય એવો આવશે કે અમેરિકા ભૌતિકવાદ છોડી આધ્યાત્મિકતા તરફ વળશે. અને આજે આપણો દેશ આધ્યાત્મિક છે અને એટલો બધો આધ્યાત્મિક વળશે કે જે સ્થાન એ આજે ભારતમાં આધ્યાત્મિકતાનું છે એ સ્થાન એ અમેરિકા પણ મિત્રો લેશે. સ્વામીજી વિશે વિદ્યાર્થીઓએ, મેહુલભાઈ સાહેબે ઘણી બધી વાત મિત્રો કરી. આજે પણ હું જેટલા મારાથી ભાવ પુષ્પો સ્વામી વિવેકાનંદના જીવનને અર્પણ કરવાના હતા એટલા મેં અર્પણ મિત્રો કર્યા છે. અસ્તુ, જય હિન્દ, જય.